આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણ કાયદો ઘડવા ડભોઈ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણ માટે અમે બે અમારા બે જેવો કાયદો અમલમાં લવાય તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ડભોઈ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. શ્રેષ્ઠ ભારતના સમૃદ્ધ વિકાસ માટે દેશમાં ઘૂસણખોરી કરેલ બાંગ્લાદેશી અને રોહિંગ્યાઓની ઘૂસણખોરી અટકાવી દેશ બહાર કાઢવા જરૂરી છે. બંગાળના મુર્શિદાબાદ અને કાશ્મીરના પહેલગામ જેવા હુમલામાં હિન્દુઓનો નરસંહાર કરવાની ઘટના બનતા દેશમાં સતત હિન્દુઓ ભયમાં છે. હિન્દુઓના વાર તહેવાર અને શોભાયાત્રા કે સરઘસ દરમિયાન પણ કેટલાક હુમલા થવાની ઘટના બનતી હોય છે. કેટલાક લોકો હિન્દુઓને પ્રલોભન આપીને ધર્મ પરિવર્તન કરે છે. ત્યારે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર અને અખંડ ભારતના નિર્માણ માટે દેશના નાગરિકોની સુવ્યવસ્થા મળી રહે અને દેશમાં ઘૂસણખોરોને હાંકી કાઢવામાં આવે સહિતના મુદ્દે સુરેશભાઈ પટેલ, ગિરીશભાઈ પંચાલની આગેવાનીમાં ડભોઈ મામલતદાર PR સંગાળાને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ બજરંગ દળના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
हम सब का नारा है અખંડ ભારત હમારા હૈ. જનસંખ્યા સંતુલનના કાયદા કાનૂન બને એ દ્રષ્ટિએ ડભોઈ તાલુકાની અંદર ડભોઈના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, ઓજસ્વીની, રાષ્ટ્રીય મહિલા પરિષદ અને રાષ્ટ્રીય છાત્રાવાસ ને ધ્યાન પર રાખીને અત્યારે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. આવેદનપત્ર એટલા માટે આપવું છે કે ભારતની અંદર જનસંખ્યા વિસ્ફોટ થઈ રહ્યો છે વિધર્મીઓના દ્વારે, જે દ્રષ્ટિએ કાયદા કાનૂનની દ્રષ્ટિએ પ્રશાસન પણ આ કાયદાને ધ્યાન પર રાખીને કાયદો બનાવે, જનસંખ્યા સંતુલનનો કાયદો બનાવે, જેના કારણે ભારત વર્ષની અંદર જે વિટંબના આવી રહી છે, આંતરિક રીતે અને બાહ્ય રીતના પણ ખૂબ મોટી વિટંબના આ ભારત દેશની અંદર થઈ રહી છે, વિધર્મીઓ દ્વારા થઈ રહી છે, જેને કારણે અમે બે હમારા 12 ને હમારા 20 એ દ્રષ્ટિએ આ જનસંખ્યાનું સંતુલન થઈ રહ્યું, જેના કારણે આ કાયદો બને અને આ કાયદાની અંદર એટલી પણ વ્યવસ્થા કરે કે જો એની ઉપર જે જઈ રહ્યા છે તે લોકોને પણ શિક્ષાત્મક પગલાં લે અને એ લોકોને પણ આ દેશની અંદર મતાધિકારથી પણ દૂર રાખે. એટલું જ નહીં, શિક્ષણની સાથે સાથે વહીવટની દ્રષ્ટિએ પણ એમને એક ભાગરૂપે જેની લિમિટેશન આપે કે આ દ્રષ્ટિએ નહીં ચાલે એવા લોકોને પણ સજાના પાત્ર રહેશે અને આ પાત્રની અંદર આ સ્થિતિનું નિર્માણ થશે, જેના કારણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અત્યારે જનસંખ્યા નિયંત્રણ માટેનો કાયદાના દ્રષ્ટિએ આવેદનપત્ર માટે અહીંયા ડભોઈ તાલુકાના મામલતદારશ્રીને આપવા માટે આવ્યા છે અને તાલુકાની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. જય શ્રીરામ.